સુરતમાં પોલીસને પડકાર ફેંકતા નબીરાઓ સકંજામાં આવ્યા છે. પોલીસે એક સગીર યુવક સહિત નવ આરોપીની ધરપકડ કરી છે. વાયરલ વિડીયોમાં જોવા મળેલી સ્કોર્પિયો કાર પણ જપ્ત કરી લેવામાં આવી છે. વરાછા પોલીસે આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે. સ્કોર્પિયો કારમાં સ્ટંટ કરીને પોલીસને અપશબ્દો કહ્યા હતા. શરીરે કાળો કલર કરી પોલીસને ધમકી આપવામાં આવી હતી ને હવે કાયદાનું પાઠ આરોપીઓને પોલીસ ભણાવી રહી છે. તો સ્કોર્પિયો કારમાં સ્ટંટ કરીને પોલીસને અપશબ્દો બોલવામાં આવ્યા. શરીરે કાળો કલર કરીને પોલીસને ધમકીઓ આપવામાં આવી હતી. આખરે હવે સુરતમાં પોલીસને પડકાર ફેંકતા આ નબીરાઓ સકંજામાં આવ્યા છે અને પોલીસે આ આરોપીઓને બરાબરનો કાયદાનો પાઠ ભણાવવાનું શરૂ પણ કર્યું છે. અત્યાર સુધી આ નવ જેટલા આરોપીઓની ધરપકડ છે તે કરવામાં આવી. આરોપીઓએ સ્કોર્પિયો કારમાં સ્ટંટ કર્યા હતા. પોલીસને ખુલ્લો પડકાર છે તે આપવામાં આવ્યો હતો. આ બંને દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે કે જ્યાં કાર પર બેસીને રીલ બનાવવામાં આવી હતી, પોલીસને અપશબ્દો કહેવામાં આવ્યા અને ત્યારબાદ પોલીસને ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો અને હવે ત્યારબાદ આ તમામ લોકોની શાન ઠેકાણે પોલીસ લાવી છે અને તમામ લોકોની ધરપકડ કરીને પોલીસે હવે આ નવ જેટલા આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે. સ્કોર્પિયો કાર પણ અત્યારે જપ્ત કરી લેવામાં આવી છે. નવ જેટલા આરોપીઓને હાલ તો પોલીસે સકંજામાં લીધા છે, એટલે કે પોલીસને પડકાર ફેંકવો આરોપીઓને હવે ક્યાંક ભારે પડ્યો છે.
સુરતના વરાછામાં એક ખુલ્લી સ્કોર્પિયોમાં પોલીસને ચેતવણી રૂપ એટલે કે પોલીસને ચેલેન્જ કરતો એક વિડીયો વાયરલ થયો હતો અને સ્ટંટબાજી કરવામાં આવી હતી, જેમાં પોલીસે સ્કોર્પિયોમાં દેખાઈ રહેલા જે સ્ટંટબાજી કરી રહ્યા હતા એવા કુલ નવ આરોપીઓની ધરપકડ કરી, જેમાં એક સગીર વયનો આરોપી છે અને સગીર સહિત કુલ નવ આરોપીની ધરપકડ પોલીસે કરી લીધી છે. આ જોઈ શકાય છે તમામ અત્યારે જે પોલીસ કામગીરી કરતી હોય છે, જ્યારે સ્ટંટબાજી કરતા હોય છે અને એવા જ્યારે વિડીયો વાયરલ થાય છે તેમને પકડીને પોલીસ તેમને સબક શીખવતી હોય છે, ત્યારે આવા વ્યક્તિઓએ આ આ નબીરાઓએ પોલીસને સામે ચેલેન્જ કરી હતી, પોતાના ઉપર આખો કાળો કલર કરી દીધો અને પછી કહી રહ્યા હતા કે હવે કેવી રીતના ઓળખી બતાવે છે જોઈએ, અને અભદ્ર શબ્દ પણ વાપરવામાં આવ્યા હતા. આ તમામ એ નબીરાઓ છે. તમે આ પ્રકારનું વર્તન કર્યું હતું, કેટલું યોગ્ય?
ખરાબ હતું, પણ મને નથી ખબર આવું પોલીસ વિરુદ્ધ આવું થાય. આ ભૂલમાં થઈ ગયું, હું મારે આવું કરવું નહોતું. અને થોડીક કલાક થઈ ને પછી મને ખબર પડી કે મારો વિડીયો મીડિયામાં ઓલો થઈ ગયો.
પણ તે વિડીયો
હું રેગ્યુલર વિડીયો બનાવું છું, પણ આવા હું નથી બનાવતો. હું ગાળુમાં જરાક મારે કન્ટેન્ટમાં ગાળું બોલવી પડે એમ છે, હું એટલા હાટું.
આમાં તો ગાળા ગાળી હતી, શા માટે ગાળું જ કેમ આટલી બધી બોલવી પડે? એ બી ચોખ્ખા પોલીસને ગાળું આપતા એવી રીતના તો તમે ગાળું બોલતા હતા.
પોલીસને મેં એક પણ ગાળ નથી દીધી કોઈ દિવસ.
આ અમે અમારા રીતે ખુદ જ ગાળ ખાતા હતા, પોલીસને અમે ગાળ નથી દીધી. આ ભૂલ એક ઈ થઈ ગઈ છે અમારી કે અમે ખાલી કીધું કે અમે પોલીસ કેવી રીતના ઓળખશે એમ. અમારે આ ખાલી હોળીનો કન્ટેન્ટનો વિડીયો હતો, હોળી ધૂળેટી આવતી હતી ને એટલે આટલું હું હરેક તહેવાર ઉપર બે વિડીયો મૂકું છું હું. તો આ હોળી ધૂળેટીનો કન્ટેન્ટ હતો, મને નથી ખબર આવી પોલીસનું આમ થઈ જાય. હું
તો આટલા સમયથી તમે જોતા જ નથી કે પોલીસ પકડીને ઉઠક બેઠક કરાવે છે, માફી મંગાવે છે, તમને ખબર નથી?
મેં એવો કોઈ દી વિડીયો નથી બનાવ્યો હજી સુધી.
તમે નથી બનાવ્યો, પોલીસ આવા આવાને પકડીને માફી મંગાવે છે, ખબર છે ને?
નથી ખબર મારો વિડીયો આવો થઈ જાય એમ, મને નથી ખબર આવો.
તો તમે તમે કેટલી ગાળો બોલો છો ને એવું પણ કહો છો કે હવે અમને કોણ પકડી બતાવશે, બતાવો.
ના ના, મને નથી ખબર.
બોલ્યા હતા કે નતો?
બોલ્યા બોલ્યા હતા, ના બોલ્યા હતા, પણ મારો ઈરાદો આવો નતો.
અને પછી
હું મારો ખાલી એક કોમેડી રીલ્સ બનાવવાનો જ ઈરાદો હતો.
આવી રીતના આવી રીતના ખુલ્લી ગાડીમાં જઈને રીલ્સ બનાવવાનું એવું કઈ હોય છે?
ના ના, અમે ગાડી એટલી બધી ફેરવી નથી. મારા ઘર પાસે ખાલી શોટ લેવા હાટું એક કિલોમીટર ગાડી નથી હાંકી. ઘર પાસે ઘર પાસે એક બિલ્ડિંગ છે, ત્યાં જ ગોળ રાઉન્ડ ફેરીને આ શોટ લીધેલા છે.
આ તો સ્ટંટબાજી કહેવાય ને.
સ્ટનબાજી તો નહીં, પણ મેં ખાલી શોટ લેવા હાટું.
શોર્ટ્સ લેવા માટે સ્ટંટબાજી કરી કે ના કરી?
હા, થઈ ગઈ, મારાથી ભૂલથી થઈ ગઈ. હા, ઉપર ચડાઈ અમારી ભૂલ થઈ ગઈ.
આખા આખા શરીરે કાળો કલર કરીને શું સાબિત કરવા માંગતા હતા?
કાંઈ નહીં, હોળી ધૂળેટીનું આ મનોરંજન હતું એક. મારા પચાસ હજાર ફોલોવર છે, એને હું બતાવવા માંગતો હતો. હું દરેક તહેવાર ઉપર વિડીયો નાખું છું.
અને ગાળાગાળી પણ એમાં ચાલે.
હા, હાલે છે, મારું ગાળુમાં હાલે છે,
તો તો પછી મને એ વસ્તુ કહો કે જ્યારે આ પ્રકારની તમે હરકત કરો છો અને ઉપર તમે એક ટેગ પણ લખ્યું છે, તમને ખબર છે કે મને કોણ ઓળખી બતાવશે એવું લખ્યું છે, યાદ છે તમને?
યાદ છે.
એ કેટલું કેટલું યોગ્ય કે આ તો સીધી જ તમે પોલીસને ચેલેન્જ કરી છે.
પોલીસની ચેનલ મહેનત કરી. હા, હું મારા મનોરંજન આટલું વિડીયો બનાવ્યો હતો મેં.
બિલકુલ, આ લોકો એક જ એવું રટન કરી રહ્યા છે કે પોલીસ માટે ચેલેન્જ નથી કરી, પણ જ્યારે વિડીયોમાં આખું સ્પષ્ટ દેખાય છે કે આખો શરીર પર કાળો કલર કરી દેવાનો અને ત્યારબાદ જે છે તે તેમને લાવીને એટલે કે ફેરવે આખું સ્ટંટબાજી કરાય છે અને સ્ટંટબાજી કરીને વિડીયો વાયરલ કરાય છે. વિડીયો વાયરલ થયા બાદ ફરી એક વખત પોલીસ આ જ બાબતે તેમને ધરપકડ કરે છે અને તમામની શાન ઠેકાણે લાવ્યા બાદ હવે તેમને રિયલાઇઝ થાય છે કે અમે આ ખોટું કર્યું છે, પરંતુ આ રીલ્સમાં પોતાને ફેમસ થવાના ચક્કરમાં અભદ્ર શબ્દ પણ વાપરીને આ રીતે કાર્ય કરી રહ્યા છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
એટલે હવે આ નબીરાઓને બરાબરનો કાયદાનો પાઠ ભણાવ્યો છે ને હવે આ નબીરાઓની શાન ઠેકાણે આવી છે. સસ્તી પ્રસિદ્ધિ માટે આ કૃત્ય કર્યાની કબૂલાત પણ આ નબીરાઓએ કરી છે.